જય આદિવાસી. તો આપણા ગાડી સાફ કરીને પૂછી, શું કરે તું?
કઈ નહીં, ગાડી સાફ કરી રહ્યો.
તે મારી કરતા તું ગાડીને વધારે પ્રેમ કરે લાગે.
તે ગાડીને પ્રેમ કરવો જ પડે ને તારી કરતા.
કેવી રીતે પ્રેમ કરવો પડે?
કારણ કે તને હું ગમે એ કહું તો તું મારી હાથ તરત બજાવવા માંડે, અને ગાડીને હું ગમે એ કહું તો તરત ઊભી રહી જાય, ઊભી રહેવા કું એમ ધરતા, અને તું ઊભી રે.
તે ઊભું રહે જ ને, ઊભી રહે એમ કે તું ઊભી રહી જાય ને, કેમ નહીં
અરે બોલવાનું ચાલુ ને ચાલુ રે તારું એમ. અને ગાડીને હું કહું કે સાલ મારા માલને મળવા જાય એમ કહું, તરત ચાલુ થઈ જાય ગાડી. અને તને એમ કહું ચાલ હું મારા માલને મળવા જઈ રહ્યો, તું તરત મારી વાહે લાકડી લઈને દોડે મારવા. એમ મારા હા, તો ગાડી મન તાલી જાય.
દોડું જ ને લાકડી મારવા. એટલે તું ગાડીને વધારે પ્રેમ કરે કેમ મારી કરતા?
એટલે પ્રેમ કરવા.
કઈ નહીં, ખાનો લવરને મળે ના આવે ને પછી તને ગાડી કરીને ખાવા આલે કે નહીં ઈ હું ભાળું, રોટલો ને હાયણો તને કરીને આલે કે નહીં ઈ હું ભાળું ફેર.
કઈ નહીં, ગાડી લઈને જઈને હોટલમાં જઈને ખાઈ આવી, એમાં શું છે વાંધો?
હો, હોટલમાં જઈને ખાઈ આવજે કાયમ નો કાયમ. હાનો ઘેર નતા આવે, લવરને મળે ને હેનો હેરી જાય. જય જોહાર, જય આદિવાસી. વાત સાંભળી લીધી ને તો.